ઓમ શ્રી પરમાત્મને નમઃ. ગીતાની જે શરૂઆત થઈ ત્યારે અર્જુને ભગવાનને બે સેનાઓની વચ્ચે પોતાનો રથ લઈ જવાનું કહ્યું, ત્યારે ભગવાને રથને જાણી જોઈને પિતામહ ભીષ્મ અને ગુરુ દ્રોણાચાર્યની સામે ઊભો રાખ્યો અને અર્જુનને કહ્યું કે જો તું આ બધા કુરુવંશીઓને જો. અને એમાં ભગવાનનો આશ્રય એ જ હતો કે જો અર્જુન નિરાશ થઈ જાય, હતાશ થઈ જાય, વિષાદ થઈ જાય તો જ એને હું ગીતાનું જ્ઞાન કહી શકીશ. બાકી અર્જુન તો અનેક યુદ્ધો લડેલો હતો અને જીતેલો હતો, તો આ યુદ્ધ કરવામાં કેમ માયુસ થઈ ગયો? તો કહે છે કે પોતાના જોયા અને માયુસ થઈ ગયો, વિષાદ થઈ ગયો એને. અને વિષાદ થયો ત્યારે જ આપણા સુધી ગીતા પહોંચી છે. ભગવાનનો આશ્રય એ જ હતો કે આપણી પર કૃપા કરીને ગીતા પ્રગટ કરવા ઈચ્છતા હતા. કારણ કે જો ભગવાન એવું ના કરત ને તો અર્જુનને શોક ન થાત, અને જો શોક ન થાત તો ગીતાનો ઉપદેશ આપત નહીં અને આપણા સુધી એ આવત ના. તેથી આપણે એમ કહી શકીએ કે ભગવાને આપણા બધા પર કૃપા કરીને અર્જુનના માધ્યમથી આપણા સુધી ગીતા પહોંચાડી છે અને આ વિશ્વરૂપનું દર્શન ઘણું બધું ભગવાને પોતાના રૂપની અંદર બતાવી દીધું છે. તે આપણે આજના શ્લોકમાં આપણે જોઈએ. ભગવાન દ્વારા વિશ્વરૂપ જોવાની આજ્ઞા અપાતા જ અર્જુનની જે જિજ્ઞાસા હોઈ શકે છે કે હું આ રૂપને ક્યાં દેખું, એટલે ભગવાન પછી આ શ્લોકનો આરંભ કરે છે. તો આપણે આજનો શ્લોક જોઈશું, અર્થ, શ્લોકનું ભાષાંતર, વિવેચન એ બધું આપણે થોડુંક ટૂંકમાં સમજીએ. શ્રી ભગવાન ઉવાચ ઇહૈકસ્થૈ જગત કૃત્સ્નં પશ્યાદ્ય સચરાચરમ મમ દેહે ગુડાકેશ યચ્ચાન્યદ્રષ્ટુમિચ્છસી. હવે આ જે શ્લોકમાં સંસ્કૃત શબ્દ આવે તેને આપણે ગુજરાતીના અર્થ જોઈએ. એમાં ગુડાકેશ કેમ કહ્યું છે ભગવાને અહીં કે હે નિંદ્રાને વશ કરવા, નિંદ્રાને વશ કરનાર અર્જુન, ઈહ એટલે આ, મમ એટલે મારા, દેહ એટલે શરીરમાં, એકસ્થમ એટલે એક સ્થળે રહેલા, સચરાચરમ ચર અને અચર બધું જ, કૃત્સ્નમ કૃત્સ્નમ એટલે સંપૂર્ણ, જગત એટલે જગતને, અદ્ય એટલે હમણાં જ, વાર નહીં વાયદો નહીં, હમણાં જ, પશ્ય એટલે જોઈ લે, અન્યત એટલે આ સિવાય, ચ એટલે પણ, યત એટલે જે કંઈ, દ્રષ્ટુમ એટલે જોવા, ઈચ્છસી ઈચ્છતો હોય. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે નિંદ્રાને વશ કરનાર. તો અહીં ભગવાને ગુડાકેશ કેમ લીધો છે શબ્દ? નિંદ્રાને વશ કરનાર કેમ કહે છે અર્જુનને? તો અર્જુનને કહે છે કે તું પ્રમાદ છોડી દે, આળસ છોડી દે અને સાવધાનીથી મારા વિશ્વરૂપને જો. એટલા માટે ભગવાને અહીં શબ્દ પ્રયોગ કર્યો છે ગુડાકેશ. ભગવાન આગળ કહે છે કે હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચર અને અચર સહિત આખા બ્રહ્માંડને તું જો, અને બીજું પણ જે કંઈ તું જોવા ઈચ્છતો હોય ને એ પણ તું જો. દસમા અધ્યાયના અંતમાં ભગવાને કહ્યું કે હું તને આખું વિશ્વ એક મારા અંશમાં એને સ્થાપિત કરીને રહ્યો છું. એનાથી અર્જુનના મનમાં વિશ્વરૂપ જોવાની ઈચ્છા થઈ. એટલા માટે ભગવાન કહે છે કે હાથમાં ઘોડાઓની લગામ અને ચાબુક લઈને તારી સામે બેઠેલો હું શરીરના એક જ અંગની અંદર, એક જ અંશમાં ચર અચર સહિત બધા જગતને તું મારામાં જોઈ લે. એટલે કે એક સ્થળે, એટલે કે તું જ્યાં દ્રષ્ટિ નાખીશ, જ્યાં જોઈશ ને ત્યાં તને અનંત બ્રહ્માંડો દેખાશે અને એની અંદર તું મનુષ્ય, દેવતા, યક્ષ, રાક્ષસ, ભૂત, પશુ, પક્ષી વગેરે બધાને તું જો. સ્થાવર જંગમ જે વસ્તુ છે બધાને તું જો. વૃક્ષ, લતા, ઝાડ, છોડ એ બધાને જો. પૃથ્વી, પહાડ, રેતી એ બધાને જ તું મારી અંદર તું જો. અધ્ય એટલે અત્યારે જ, વાર નહીં, વાયદો નહીં, તું હમણાં જ જોઈ લે ને ભાઈ, પછીની વાત જ નથી. યચ્ચાન્યદ્રષ્ટુમિચ્છસી, એટલે ભગવાન કહે છે કે મારા શરીરની અંદર અત્યારે જ ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળનો જે પણ વસ્તુ છે બધું જ મારા શરીરની અંદર આ હમણાં દેખાય છે, તું જોઈ લે. પછી આગળ વધારીને ભગવાન કહે છે કે ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું તો તું જોઈ લે, પણ એના સિવાય પણ તને કંઈક અલગ જોવાની ઈચ્છા છે તે પણ તું મારા આ વિશ્વરૂપના દર્શનની અંદર તું જોઈ લે. તારું કશું બાકી ના રહેવું જોઈએ. તારી મનમાં જે પણ ઈચ્છા આવે છે એ બધી તું પ્રગટ કર, હું તને બધાના દર્શન કરાવી દઈશ. આથી અર્જુન શું જોવા માંગતા હતા કે અર્જુનને મનમાં થોડો ડાઉટ હતો કે યુદ્ધમાં અમારી જીત થશે કે કૌરવોની. એટલા માટે ભગવાન કહે છે કે તે પણ તું મારા શરીરની અંદર તને હું બતાવી દઉં, તું જો.
ભગવાન અર્જુનના માધ્યમથી આપણને કહે છે કે જે મારી વિભૂતિઓ અને યોગને મૂળ તત્વ જે વસ્તુ છે ઊંડાણપૂર્વક જે જાણે છે તેઓ મારામાં દ્રઢ ભક્તિયોગથી આરૂઢ થઈ જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.